એ બટા અંશુ, હું તને શું કહું? એ હાલે આમ જો આ દસ રૂપિયા અને ભાગ લઈ આવી અને બોન ને ખવડાવજે અને આઈને રમજો. હું છે ને એક કાંઈ પાણી ભરી આવું. હા રમજો.
બોન, તાર ભાગ ખાવો છે? આલે ઢીંગો પકડી લઈ આવું.
લે બેટા, ક્યાં જા?
માર દીદી હાટુ ભાગ લેવા.
હે, ભાગ લેવા જાસ?
હા.
તાર મમ્મી ક્યાં ગઈ?
ઈ પાણી ભરવા.
ઠેક, ભાગ લઈ જા. અય ડુઆ, હું તમને શું કહું?
હે શું કે ડોશી?
એ ઓલી સોડી હે ને એકલી જ બેઠી હે અને એ આવી હે ને તે દુની આપણા ઘરમાં બૂંદ બેહી ગઈ, બૂંદ.
હા ઈ હાચી વાત હો ડોશી.
હાલો તો હે ને એ છોડીને વીડમાં મૂકી આવી.
હાલ જઈ તો લઈ આવી કાયો કા, કોઈ આવતો નથી ને ડોશી?
હા હાલો હાલો. હા
ડોશી ડો, મા બોનને વીડમાં મૂકવા જાય છે. લાહન થઈ જાવ.
એ ડોશી, એ કોઈ નથી, હવે લઈ લે.
એ શું? હાડવા લઈ જ લેવાની. અને આના આયા પગ પીડ્યા હે ને તે દુની તો ઘરમાં હે ને બૂંદ બેહી ગઈ, બૂંદ.
હા ડોશી, તે દુની તો આપણે કાંઈ વસ્તુ નથી રેવા દીધું.
હા ઓડુઆ, અને હું તમને શું કહું?
એ હું કે?
આલે મૂકી આવશું એટલે આપણે કેટલા પૈસા આવી જાય પાછા.
હા ડોશી, ઈ હાચી વાત, અને આપણે કાંઈ વસ્તુ ન દેવાનું થાય.
હા ઓડુઆ,
હાલ બેટા હાલ, તને ભાગ લઈ દેવાનો હો.
હા હાલ હાલ બેટા, તને ભાગ લઈ દેવો હે.
એ ડોશી લાય મારા આગળ ઢીંગો હું યા લઈ દઈશું.
ઈ આને દઈ દો એટલે રમે.
હા તો મીકી લઈ આવશું.
ઈ હાડુઆ હાલો.
ઓ ભાઈ ઓય ઓય, એ ડોશી કોઈ ભારી જાય નહીં હો.
ઈ હાડુઆ.
એ ડોશી મારું ધોતિયું પડી ગયું તારું બહુ. ભાગ ભાગ. એ ડોશી, એ રોડે કોઈ દેખાતો નથી, ભાગ એટલે ન ભારી જાય છે.
એ સોડુઆ. હા ઓડુઆ હાલો.
કોઈ વાહન આવશે ને તોય. એ ડોશી, એ આમ થોડાક ઊંડા હોય જાય, અહીં કોક દેખી જાય છે પાછા.
એ સોડુઆ, એ હાડુઆ આખે નાખે મૂકી આવે એટલે એને કોઈ દેખે જ નહીં અને પાછી નો આવે.
હા પાછી નો આવે, મેં દોડવા જ માર ખાવ કાતું.
હા હાલો હાલો ડુઆ.
એ ડોશી, એ હું તને શું કહું, બસ બરોબર વચમાં આપણે વી આયા હો.
એ સોડુઆ, એ હું કયો? હા ઓડુઆ, આય મૂક દે.
આ મીક દે.
અહીં દાગલો દઈ દો રમવા.
એ બટા, એ તું આ હેઠી બેહી જા અને આને રમજે હો.
હા અમે બર્તન કાપવા જઈ હી.
આ એમ બર્તન ખાપી અને હમણાં તને લેવા આવી હો, રોતી ને. આ ડોશી, હમણાં જનાવર આવશે ને એટલે ખાઈ જાય છે.
એ શું? હા આડુઆ આપણે હેના વાલા જઈ.
ભાગ હાલ હવે.
હા હાલો હાલો ડુઆ.
એ ડોશી, એ થોડી અહીંયા એકલી બેઠી છે.
એ શું? હા ઓ ડુઆ.
આ હવે જનાવર આવશે અને હવે હાલ ભાગી જાય ખાવ કા.
હા હા ડુઆ ભાગો.
બોના, તન ડોશી મારી નથી ને? ઊભી થઈ ગયા બોન.
કોક અમને બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો, કોક અમને બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો, કોક અમને બચાવો, અમને કોક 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 બચાવો. ડોશી ડોશીમાં બોનને વીડમાં મૂકવા આવી હતી.
એ ડોશી, એ હરવે આલ ને, કોક ને ખબર પડી જાય છે કે આ ડોશી ડોહો ક્યાં ખાયો ખા જાય.
શું ડુઆ? આટલો ડુઆ ભાગું હું.
હા, તારો બાપ ઉતાવળું હાલે તો કોક પૂછે ને આ ડોશી ડોહો ખાયો ખા કેમ જાય તોડા તોડ.
હા આવો ડુઆ, ઈ તમારું સાચું. અને હું તમને શું કહું, હાલો પાછા જોતા આવી આપણે.
એ હું કે ડોશી કા લે હવે આપણે મીકવા ને હવે પાછું જોવા જાવ ના રે ના.
ઈ સાચું અડવા. અરે ઈ છોડીને તો હેલા જનાવર ખાઈ જ જાય છે, એટલા આ વીડમાં જનાવર હે.
એ ડોશી હવે આપણે નિરાશ થશે લે.
એ શું? હા, અને ડુઆ હું તમને શું કહું, એ છોકરાને ખબર ન પડી જાય, નકર હેને આપણા લબાસા કાઢી મૂકશે.
એ હું કે ડોશી? હા હો ડોશી, એ તારે હાચી વાત, આપણે એને છેતરતું રહેવું પડશે હો.
હા, ઈ ખારો કેટલો હે.
એ ડોશી આપણે આજ ઘીરે ના જાવ લે.
એ શું? લે ઘરે ને જઈશું ને તો એને ખબર પડી જાય કે આ ડોશી ડુઓ લઈ ગયા હોય.
તા ડોશી ને આપણે એને ગોતાવા નહીં જવું પડે.
એ શું? એ આ હું એ બધું કહી દઈશ ડુઆ.
હે ને તારી માં ન્યા વહી ગયા હોત નો આજ નથી તો.
હા, એ સાઈ ન જવું.
હે હાલ તો ખેતી ને હો પાછી.
આ ઘરે દાલા જઈ. એ હો હું નહીં કહું, હું હેને એકાદી હેને એમણા આમ રાખ દઈ.
હા હા તે કાંઈ વાંધો નહીં, હાલ કાંઈ કા.
હાલ હાલ.
શું કરવું, ગામમાં નર ના આવતા અને વાડીએ નર ના આવતા. આજ તો ઈમણામ ધક્કો થયો. શું થયું હશે આ પાણીને ઈ ન ખબર પડતી. આ નરે હમા ન કરતા. શું કરવું, લાય હવે છે ને કુવામાંથી ને ભરી લઈશ, મોરું મોરું પીવું તો પડશે. લઈ જવા દે, મોડું થઈ ગયું. લા લા લે આ સોડિયું શા વહી ગયું? એ બટા ઢીંગુ, એ તને કહું બટા, લે આ તો ઘરમાંય નથી. આ મારી બેટીયું શા વહી ગયું હશે? લાય જોઈ ઘરમાં આટો મારી આવું, અહીંયા હોય તો. લે બોલ, આ સોડિયું અહીંયા શ્યાય નથી, આ શા વહી ગયું હશે? એ બટા ઢીંગુ, એ તને કહું બટા ઢીંગુ, લે બોલ આ સોડિયું આ શ્યાય નથી. હવે શું કરવું હે ભગવાન? લાય છે ને આ સોડિયું દુકાને જ વહી ગયું હશે. એક આટો છે ને દુકાને મારી આવું, લાય જવા દે.
આમ જો હે પોપટ, આપણે ઓલી વાડ એની આજ કરી નાખવાની છે બરોબર?
હા,
અહીંયા ખોટી આવે મારા બેટા.
પણ દાડી રોકડી દેવી જોઈશે તમારે.
અલ્યા દાડી રોકડી દઉં પછી.
ઓજકોલ મને બે દી ખમાડ્યા, ખબર છે?
ના હલગો ભઈલું તને હે ને રોકડા દઈ દે પછી.
હા તો વાંધો નહીં, તો કરી નાખું તમ તારે.
હા હા લે એટલે પોપટ, આ તાર ભાઈ બી કઈક રોતી રોતી આવી.
હા હા,
લે
શું થયું?
શું થયું એ તો કે.
એ બેરું તમને કહું, આપણા ઘરે નર નતા આવતા ને ત્યાં હું છે ને ગામમાં પાણી ભરવા જઈ હતી, સોડિયું બેન એકલી મૂકે ત્યાં અત્યારે બેરું એકય સોડિયું ઘરે નથી.
હા લે બોલ, તો છોડ્યું છે જી.
હવે શી ખબર બેરું, હું બધે જોઈ આવી શ્યાય નથી.
એટલે
આમ ધાબા વાયા ક્યાંય નથી ને?
એ ના, એ બધે હું જોઈ આવી શ્યાય નથી.
તો પોપટ હવે શું કરશું?
તો હે ને હવે નોખા નોખા જઈ ગોતવા તો.
નોખા નોખા ને આમ દુકાન બાજુ તું આટો મારવા જઈતી.
ના, અહીંયા જ હતા, જાતી હતી.
એ પોપટ, તો હાલ ને અમારા વાટ પછી કરશું આપણે.
હા તો હાલો દુકાને જતા આવી.
હા હાલો ગોતવા દેવી હાલો.
હાલ.
હા હાલો,
તારા ધંધા એવા ને એવા, આપણે કુવામાં પાણી ભરી લીધું હોત તો
પણ ભૂલ થઈ જાય, મેં કીધું મીઠું ભરી આવી.
શું ભલા મણી.